મારું નામ મનોહરભાઈ કરશનભાઈ પરમાર ગામ મંજોલા તાલુકા અંબોદ જિલ્લો ભરૂચ નવીનગરી રહેવાનું અને ઘાસની ગાડી ભરેલી નવીનગરીમાંથી આવતા ત્રણ બધી જગ્યાએ જીવીબીની એકદમ નિષ્કાળજી છે વાયરો નીચા છે જોઈ લો આ વાયર નીચા છે અને એ લોકો એવું કહે છે કે સત્તર ફૂટ ઊંચા વાયર છે તો આ સત્તર ફૂટ દેખાય છે જોઈ લો અને જ્યારે એક વખત જીવીબીને વારંવાર રજૂઆત કરેલી છે મેં પોતે પણ

તો સત્તર ફૂટમાં લાગે ના કોઈ દિવસ અને આઈન ઉભા રહ્યા નથી અને આઈન ઉભા રહ્યા નથી જી વાળા આ વાયર બળેલા છે જો એ ચેક કરવા રહ્યા નથી ડાયરેક કઈ જતા રહ્યા જો આ વાયર હળગેલા છે આવા કઈક થાય તેની જવાબદારી આ વાયર હળગેલા છે